પહેલી દાન સતરંગ જાવી છે રામાપીરના દર્શન કરવા.
રામદેવ તમારી.
ફાઇનલી જો પહોંચી ગયા છે આપણે મંદિરે. તો ફાઇનલી આપણે હરવા ગામમાં આવી ગયા છે ને હરવા ગામમાં આપણે એક સોડાના સ્પોન્સર મળી ગયા છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો? ન મજામાં તો આપણો વિડીયો જોતા રહો, ટૂંકમાં મજા આવી જશે. અત્યારે વાગી રહ્યા છે કંઈક, અત્યારે વાગી છે 7:30 જેવું થયું છે અને આપણે રાજકોટથી બસમાં પાળિયાદ ઉતરી ગયા હતા. અને આપણે આ નડાળાનો ભાઈબંધ કે ફોન આવ્યો કે જવાનું છે આપણે સતરંગ રામાપીરના દર્શન કરવા. મેં કોઈ વાંધો નહીં, મારા પપ્પાને ફોન કરીને પૂછી લીધું એટલે આપણે ફટાફટ નીકળી ગયા છે સતરંગ જવા. તો ઠેઠ લગીને વિડીયો જોવા રહી ગયો. આપણે પહેલી દાન સતરંગ જવી છે રામાપીરના દર્શન કરવા. આપણે બીજે બધે મંદિરે ગયા પણ સતરંગ કોઈ નહીં ગયા, પણ રાતે સતરંગ નીકળી ગયા છે. આપણે જો ભાઈબંધ આવે છે, ઇકોમાં ઉપડ્યા ગયા છે, બરોબર. તો જય રામાપીર. હાલો.
રામદેવ તમારી આરતી રોજ ઉતારું રે.
તો ડાયરો આપણે ઊભા રહ્યા હતા, આપણે જો થોડોક ખાવા ઊભા રહ્યા હતા, કારણ કે આપણે આવ્યા હતા રાજકોટ પાદરા બસમાં ઉતર્યા હતા એટલે આપણે જો ખાવા હોટલે પહોંચી ગયા છીએ. એક 5 મિનિટ આપણે ખાવા માટે એક ઊભો રાખ્યો હતો. જો ફટાફટ ખાઈને પીને ખસકાવી. ફાઇનલી ખાઈને પીને ખાઈ પી લીધું છે ને હવે ખસકાવી ફટાફટ. હાલો. હા
બતાજે પ્લાન.
હા, જો આમાં આપણે જમવા ગયા હતા, હવે ફટાફટ ખસકાવી. હાલો.
હાલો ખસકાવી.
ફાઇનલી જો પહોંચી ગયા છે આપણે મંદિરે. આવડા બધા જો શરીફળ લેશે, પછી જવા દેવી અંદર મંદિર અંદર. હાલો ફટાફટ શરીફળ લઈને.
પ્રેમ મારો છે રે વાલી સૌથી સવાયો. સર્જનહારે નિભાવે રંગને જાણે છોડી હાલી મને.
ફાઇનલી આપણે હરવા ગામમાં આવી ગયા છે ને હરવા ગામમાં આપણે એક સોડાના સ્પોન્સર મળી ગયા છે. રાતમાં આપણને સોડાના સ્પોન્સર મળી ગયા છે. પાર્થભાઈ, જો એ માપે રાખજો હો સોડા સરવા ગામમાં.
આમાં પણ સિંગ નહીં હાલે પારસ.
અરે હાલે હાલે.
અરે હાલે આમાં બધું.
આમાં પણ સિંગ નો ભાવે એટલે.
હરવા ગામમાં આપણે સોડા પી લીધી, હરવા સ્પોન્સર મળી ગયા છે સોડાના. તો ફાઇનલી ડાયરો આપણે જો હરવા ગામમાંથી વિદાય લઈ લીધી હતી અને હવે આપણે સટકી ગયા છે ઘર બાજુ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે એટલે ફટાફટ આપણે ઘરે પહોંચી જઈએ. અને આજનો વિડીયો આપણે અહીંયા ધ્યાન કરવી અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી નાખો અને ફટાફટ વનકે કરો એટલે આપણે જવાનું છે દ્વારકા. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી નાખજો. તો જય રામાપીર બધાને.